તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ કાર વેચવાની છે. હોન્ડાની કાર છે, હોન્ડા સ્ક્વીડ. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. કોઈ મિત્રનું ઓછું બજેટ હોય અને સારી કાર લેવાની હોય તો આ કાર તમે લઈ શકો છો. ગાડી છે હોન્ડાની સ્ક્વીડ ગાડી, કન્ડિશન તમે જોઈ શકો છો. કારના મોડેલની વાત કરું તો 2008ના મોડેલની આ કાર છે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં આખી કમ્પ્લેટ ઓરિજિનલ ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સિક્વેન્શલ સીએનજી કીટની તમને એન્ટ્રી પણ બુકની અંદર જોવા મળશે, એટલે કે સીએનજી કાયદેસર જોવા મળશે અને તમામ ફંક્શન વર્કિંગ કન્ડિશનમાં છે. અંદરનું ઇન્ટિરિયર પણ બધું સારું છે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર તમારે લેવા અથવા જોવા જવાની હોય તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બધા ફંક્શન વર્કિંગ કન્ડિશનમાં, લાઇટ બધી ચાલુ છે અને કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ સારું, ઇન્સ્યોરન્સ વીમો ચાલુ જોવા મળશે. બાકી કિંમત 1,45,000 અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કારની કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. એસી પણ ચાલુ છે અને ચારે ચાર પાવર વિન્ડો છે. 2028 સુધી કારનું પાર્સિંગ ચાલુ રહેશે. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી અને રાણાગઢ ગામે જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 91663વાળા નંબર પર કોલ કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.